હું વસાવા કલ્પેશભાઈ ગણપતભાઈ વસાવા, ગામ શક્કરપોર, ખાલપિયા ફળિયું, જે અમારા ભાડભૂત બેરેજના વીસ ઘરો જે ડુબાણવાળા વિસ્તારમાં જાય છે, તે સરકારશ્રીને અમારી એક જ મુખ્ય માંગણી છે કે અમને ઘરના બદલામાં ઘર આપો ને જમીનના બદલામાં જમીન આપો. અમારા જે વીસ ઘરો જાય છે એમને જગ્યાની ફાળવણી કરવામાં આવે. અમે સિત્તેર સાઠ વર્ષથી ત્યાં વસીએ છીએ, અમને કોઈ નવી વસાહત તરીકે જગ્યા મળી નથી, તો અમને જગ્યા રહેવા માટે જગ્યા અમારી પૂરી પાડે એ જ અમારો મુખ્ય માંગણી છે.
હું તારાબેન હર્ષદભાઈ ખાલાપિયા ગામથી બોલીએ છીએ. અમારા ભાડભૂત જે ચેકડેમ જાય છે તેમાં જમીન જાય, ઘર જાય, તેની અમને જગ્યા આપે, તેને જમીન આપે, અમારા ઢોર ઢાંક કઈ જાય બધું એવી રીતના બધી જગ્યા જાય છે, તેની અમને માંગણી કરવા આવેલા છે. અમે અહીંગાડી અમે સાઠ સિત્તેર વર્ષથી અમે રહીએ છીએ અહીંગાડી.
કે કેટલા વર્ષોથી તમે ત્યાં રહો છો?
અમને કોઈ નવી જગ્યા નથી આપી હજુ. એ જગ્યા આપે ને અમને સરકાર અમને જાણવણી જ નથી કરી હજુ, તે અમે ત્યાં કરવા આવેલા છે અહીંગાડી.
સરકાર શું કહે છે તમને?
હમ ચેકડેમ બનાવવા.
આદિવાસી જય જોહાર. ભાડભૂત બેરેજ યોજના અંતર્ગત જે ગામો ડુબાણમાં આવે છે, સામે અંકલેશ્વર પટ્ટીના જે સરફુદ્દીન છે, ખાલાપિયા છે અને બીજા ઘણા એવા ગામો છે કે ભાડભૂત બેરેજ યોજના ચેકડેમ બની રહેલો છે. વિકાસ કરવો જોઈએ, પણ વિકાસની સાથે જે વિસ્થાપિતોને બાબતમાં જે વિચારવું જોઈએ એ સરકાર વિચારતી નથી. ખાલી નોટિસ આપી રહી છે ત્યાંના ગામડાના લોકોને અને તે સમગ્ર પંથકમાં અમારા આદિવાસી લોકોને દમણ ગુજારીને કે ખાલી નોટિસ આપી હતી કે ખાલી કરવાનું છે, પણ ખાલી કર્યા પછી એમનો વિકલ્પ શું? સરકારશ્રીએ વિચારવું જોઈએ. અહીંયા ઘણીવાર અવારનવાર આ મારા આદિવાસી ભાઈઓ એમનું ડેલિગેશન લઈને સરકારશ્રી પાસે આહવાન રાખેલું છે. અમે બેથી ત્રણ વાર અગાઉ પણ ગામડાના લોકોને સહિત ભરૂચના લોકોએ અમે કલેક્ટરશ્રીને જાણ કરી કે બેરેજ યોજના સારી વસ્તુ છે, અમે એને નકારતા નથી, વિકાસના કામમાં રોડા નાખતા નથી, પણ સાથે સાથે જ્યારે સાઠ સિત્તેર વર્ષથી અમારો ત્યાં અમારો આદિવાસી પરિવાર વસતો હોય અને મોટી સંખ્યામાં વીસ ઘરો છે, વીસ ચાલીસ સાઠ ત્રણ ઘર છસો લોકો થયા, તો તમે માનો કે આ જે પરિવાર છે એમનું ગુજરાન કેવી રીતના ચાલશે? ફક્ત તમે નોટિસ આપી દીધી કે ખાલી કરી દો, તો એમના ઢોર ઢાંકડા છે, એમના મચ્છીમારીનો ધંધો, એમના ખેતીનો ધંધો છે, સ્કૂલના બાળકો ક્યાં જશે? આ બધું વિચાર્યા કર્યા વગર જ સરકાર નોટિસ આપીને એવું કહી દીધું કે તમે ખાલી કરો. તો આ બોડી બામણીનું ખેતર છે. સરકારશ્રીને હું કહેવા માગું છું, આ બોડી બામણીનું ખેતર છે કે તમે આહવાન કરી દીધું અને અમે ખાલી કરી દઈશું? અમે અમારો પૂરો હક લઈશું. આપણા મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ સરકારશ્રીને કે અમે અમારો જ્યાં સુધી પૂરેપૂરો હક ના મળે કોઈ પણ અમારા વિસ્થાપિતોને, ત્યાં સુધી એક પણ ઘર ખાલી કરવામાં નહીં આવે.